જ્યારે ભાઈ અજુભાઈ ટીવીમાં ન્યૂઝ આપે ને ત્યારે કેવી રીતે આપે જોવું.
રાણકીની વાવ, રાણીના પાટણના પટોળા બધી વિઝિટ કરી અને અત્યારે અમે ભાભર, બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ભાભર ગામમાં છીએ અત્યારે.
અજુભાઈ ટીવીમાં જઈ રહ્યા છે તો જો ભાઈ કેવી સ્પષ્ટ બોલે છે એમ, જેવી રીતે આખા ફેમસ થવાના હોય ને એ રીતે.
જે આપણા ભરતભાઈ ઠાકોર છે એમનું પૂનમ સાડી સેન્ટર છે ભાભરમાં, તો ત્યાં અમે નાઈ
કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં એન્ડ I hope તમે બધા મજામાં હશો. ભાઈ ચાલો, નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને ભાઈ અત્યારના દસ ને પચાસ થાય, મતલબ કે અગિયાર વાગવા કરે છે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચાય પાણી નાસ્તો થઈ ગયો છે. અને ભાઈ હવે આપણે જો અહીં રોકાયા હતા, હવે આપણે જવાનું છે. બાકી જો ભાઈ ચાલો જઈએ. ટાટા એ એ ટાટા ટાટા, ટોપી લાયા ને ટાટા જી ભાઈ.
બબુ બોલાવે, ટોપી લાવજો કે.
તો ચાલો ભાઈ, ચાલો અમે ભરતભાઈના ઘેર રોકાયેલા, તો હવે જઈએ. આપણી સાયકલો પાછી અહીંયાથી છે ને પાંચ કિલોમીટર દૂર આમની દુકાન છે કપડાની, તો ત્યાં દુકાનમાં મૂકી દીધી છે, કેમ કે ત્યાંથી પાછી અહીં લાવવાની એમ, એટલે અમે ત્યાં જ મૂકી દીધેલી. અને અજ્જુભાઈ તો ખબર નહીં કે ગાડીમાં બેસી ગયો, એને બહુ ઉતાવળ ભાઈ અમારે. અજ્જુડો ભાઈ એક નંબરનો હે ને, અજ્જુડો હે. એ ખોલ દરવાજો, ખોલ નહીં, તને હોન ઉતાવળ એટલી બધી હે, જતી રહી પડે નવરી સોની મની.
જતું રહેવું પડે ભાઈ, બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું.
ચાલો ભાઈ, આપણી જો સાયકલ મૂકી છે ત્યાં. જો ભાઈ, ઓ બાપરે ભાઈ પાછું જવાનું ભાઈ, બસ એટલું જ આવડે છે, હાથ આમાં જ કરવાનું, બસ એ જ કરતા રહેવાના હી. હાર આખું સાંડ જેવું છો ભાઈ, ખોટું લાગે પણ મજાક કરવું પડે યાર. ન્યૂઝ આપે ને ત્યારે કેવી રીતે આપે જોવું.
રાણીના પાટણના પટોળા બધી વિઝિટ કરી અને અત્યારે અમે ભાભર, બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ભાભર ગામમાં છીએ અત્યારે.
અજુભાઈ ટીવીમાં જઈ રહ્યા છે તો જો ભાઈ કેવી સ્પષ્ટ બોલે છે એમ, જેવી રીતે આખા ફેમસ થવાના હોય ને એ રીતે.
જે આપણા ભરતભાઈ ઠાકોર છે એમનું પૂનમ સાડી સેન્ટર છે ભાભરમાં, તો ત્યાં અમે નાઇટ કરી હતી અને હવે અમે જવાના છીએ સુઈગામ સુઈગામ સાઈડ અને ત્યાંથી અમે જઈશું નડાબેટ.
અજુભાઈ ટીવીમાં આવે જઈ રહ્યા છે.
અને મારી યાત્રાના આજે અઠ્યાવીસ દિવસ થઈ ગયા અને હજી પણ મારે ત્રણ ચાર મહિના બીજા થશે એવું ટાર્ગેટ છે.
અજુભાઈ
કેટલા કિલોમીટર કાપ્યું છે અને કેટલા કિલોમીટર હજી કાપવાનું બાકી છે?
અત્યાર સુધી અમે પાંચ પાંચસો કિલોમીટર કાપ્યું છે અને હજી પિસ્તાલીસોથી પાંચ હજાર કિલોમીટર કાપવાનું છે.
જો ભાઈ અજુભાઈ કેવી રીતે બોલે
તો ટોટલ અમારે પાંચ હજાર કિલોમીટર.
અને રહેવાની અને
કોઈના કોઈ ઓળખીતા મળી જાય તો આજ સુધી તમે કોઈના કોઈ ફોલોઅર્સના ઘરે જ નાઇટ કરી છે. અત્યાર સુધી એવું નથી બન્યું કે અમને સુવાની જગ્યા ના મળી હોય અને જમવા માટેની સુવિધા ના થઈ હોય, મળી જ રહેશે સપોર્ટ, તો એના લીધે અમે યાત્રા
ભાઈ, જો અજુભાઈ ટીવીમાં આવી જઈ રહ્યા છે તો કેટલા શુદ્ધ બોલે છે ભાઈ, આપણા ખાનપુરનો પાવર બતાવે છે. જો ભાઈ એમના હાથ ભાઈ યાર ન્યૂઝ લેતે લેતે એક વાગી ગયો છે અને હવે નીકળીએ છીએ અહીંયાથી.
હાલ અમે ટીવીમાં બાકી હવે આપણે નીકળવાનું
જો ભાઈ અજુભાઈ બ્લોગ કેવી રીતે બનાવે છે.
આ પૂનમબેન ઠાકોર છે, એમના ઘરે આપણે કાલે નાઇટ કરી હતી. કાલે આપણા ગોગુભાઈ આપણો વિડીયો ઉતારે છે.
તો ભાઈ ચાલો હવે અહીંયાથી નીકળીએ. ભાભર ગામમાંથી નીકળી ગયા છે અને ભાઈ જો અહીંયા બોર્ડ આવી ગયું છે સુઈ ગામ, છવ્વીસ કિલોમીટર બાકી છે. એટલે છવ્વીસ કિલોમીટર કાપીને આપણે ભાઈ રોકાઈ જશું સુઈ ગામમાં. ભાઈ ત્યાં છવ્વીસ બતાવે છે ને અહીંયા બોર્ડ છે ને ત્યાં ચોવીસ બતાવે છે જુઓ. અને મેપ પર પાછું અલગ હશે, બધી જગ્યા પર અલગ અલગ. હજુ યાર અત્યારના સાડા બે થઈ ગયા છે અને અહીંયાથી સુઈ ગામ છે ને વીસ પચીસ હતું, તે હવે લગભગ અઢાર કે સત્તર જેવું, અઢાર કે સત્તર જેવું બાકી હશે. અને ભાઈ સાડા બે થઈ ગયા છે. ભાઈ અમે જતા હતા ને ત્યાં જો ઇન્ડિયન આર્મીવાળાને ને ટ્રેનિંગ હતું એમને આખું જો ભાઈ ત્યાં જો બંદૂકો મૂકી છે. તો ભાઈ આ ઓળખીતા ભાઈ છે અમારા પંચમહાલ બાજુના. કયા છે પંચમહાલ? અમારા પંચમહાલ ભાઈના ભાઈ છે, ઓળખીતા હતા. તો ભાઈ કેમ છો બધા? તો ભાઈ જો આ બધા ઇન્ડિયાની ટ્રેનિંગ કરે છે એમ, એટલે ભાઈ સારું છે કે દેશ માટે કંઈ ટ્રેનિંગ કરીને પછી જો સામે યા કઈ છે મારા એરિયા કયો છે?
એરિયા રૂની.
રૂની છે. અચ્છા, તો મતલબ આ છે ને ભાભર અને મતલબ ભાભર અને એ છે ને રૂઈ રૂઈ ગામ વચ્ચે આવે છે રૂની.
રૂની બાબર.
બાકી જો ભાઈ અમારા સાહેબ છે ને અહીંયા પર જો ભાઈ બધા એવોર્ડો છે.
સો કિલોમીટર પૂર્ણ.
જો ભાઈ સાત કલાકમાં સો કિલોમીટરનું જો આ બધા એવોર્ડ છે આ ભાઈના અને એ બધા આ ભાઈના છે. જો જય હિન્દ સર.
જય હિન્દ, કેમ છો?
મજામાં.
પોતે વિડીયો બનાવે છે, સબસ્ક્રાઈબ કરાવશો અને શેર કરશો.
ચલો ભાઈ અજ્જુભાઈ ગયા અને હવે આપણી આપણે જઈએ. ચલો જય હિન્દ સર.
ચલો, જય હિન્દ, જય હિન્દ.
જય હિન્દ. ચલો ભાઈ જય હિન્દ. ચલો આવજો ભાઈ. ભાઈ હવે જઈએ. બાકી સામેનો લુક તમે જોઈ શકો છો. યા ડિસ્કાઉ ડિસ્કાઉ કઈ ના ગન કઈ હોય, શું નામ હે?
એકે ફોર્ટી સેવન છે.
બલિદાન. એકે ફોર્ટી સેવન. અચ્છા ભાઈ ફ્રી ફાયરમાં આવે ને. હા ચલો જય હિન્દ સર.
ચલો, જય હિન્દ. ચલો.
આ છે સુઈગામ અને અહીંયાથી ભાઈ નડાબેટ બોર્ડર રહે છે વીસ કિલોમીટર. તો આ પ્રોપર આગળ એક સિટી આવે છે સુઈગામવાળી, પણ આપણે સુઈગામના પહેલાં જઈએ. બાકી પેલા જે ભાઈ છે ને એમને લેવા આવી ગયા છે. અમારે જવાનો છે ભાઈ ગુજ્જુ લવ ગુરુ કોમેડિયન, જે ભાઈ તમે બધા કહેતા કે એમને મળજો મળજો, તો આપણે હવે એમને મળવા જઈ રહ્યા છે અને નાઇટ એમના ઘરે જ રોકાવાનું છે આજે. ચાલ અજ્જુ ચાલ ચાલ લે ચાલ, જવા દે ને ભાઈ, જવા દે પછી એમથી ભાઈ. આ જો ને એક હાથે બ્લોગ બનાવવાનું ને જો ભાઈ આ એમના ઘરે જઈએ છીએ.
ગયા છે ગુજ્જુભાઈના ઘરે અને ભાઈ જો સાયકલ મૂકી દીધી છે અને આ એમનું ઘર છે. તો ચાલો, ખબર નહીં અંદર છે કે નહીં. એ અંદર છે, ખબર નહીં કંઈક ગયા છે, પણ આપણે અહીં બેસીએ. કઈ ગયા પેલા? તો ભાઈ ચાલો, આપણે આવી ગયા છે ગુજ્જુભાઈના ઘરે અને એમના એના કમ્પ્લીટ સાડા સાત થઈ ગયા છે અને આપણી સાયકલો જો ભાઈ અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. અને જો ભાઈ બહાર તો જો અંધારું થઈ ગયું, બરાબર. બાકી હમણાં આપણે છે ને સુઈ ગામમાં છીએ, પેલા ગુજ્જુભાઈના ગામમાં જ. પણ એ છે ને ગુજ્જુભાઈ થોડુંક થોડાક કામ માટે બહાર ગયેલા છે, તો અમે એમના ઘરે ગયા, થોડી વાર ત્યાં ચા પાણી નાસ્તો કર્યો, મતલબ ચા પાણી મતલબ કર્યું ને પછી પાછા મેં જ્યાં રોકાણ હતું ત્યાં આવતા રહ્યા છે. બાકી એ છે ને રાધનપુર બાજુ ગયા છે, એમને થોડું કામ હતું એટલે આપણે એમને નહીં મળી શક્યા, એટલે સવારે એમને મળશું એમ. બાકી મેં પણ તમને કીધું હતું કે આપણે એમને મળશું એમ, પણ એ કામથી ગયા છે ભાઈ, એટલે મોટા એક્ટર એટલે ભાઈ કામથી. તો પછી સવારે આવશે તો સવારે આપણે એમને મળશું, બરાબર. બાકી આપણે રોકાવાનું છે ને એકાએક અંદર છે, અહીં રૂમ છે, ત્યાં આપણે રોકાવાનું છે. સાયકલ અહીંયા મૂકી દીધી છે. ચાલ ભાઈ, ચાલ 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 ભાઈ, સાડા સાત થઈ ગયા છે ને અમારે જમવા માટે છે ને આ ભાઈના ઘરે જવાનું છે. થઈ ગયું છે જમવાનું અને ભાઈ આપણે રોકાવાનું છે અલગ અને જમવાનું પણ અલગ ઘરે છે. જો આ ભાઈના ઘરે ચાલો, તમારે બેહવાનું.
તમે જમો, તમે જમી લો.
આવી ગયું છે
જો ભાઈ,
અને આપણે ગોપુ જો આજ પહેલા બે ગયો ખાવા.
ભાઈ વ્લોગ બનાવે સારી રીતે, આ વ્લોગ બનાવે છે. જો આ શું છે?
અડધિયું આવે, અડધિયું આવે ને, અડધિયું મૂકી દઉં.
હા,
અડધિયું નહીં આવે, અડધિયું ખાવાનું આવે.
અડધીઓ. તો અડધીઓ છે ભાઈ, અને આ ભજીયા, ચટણી, છાશ છે, જીરા છાશ. ચાલો ભાઈ, શાક ને રોટલી ને તો હવે આવશે.
દાળ ભાત.
અત્યારના દસ વાગીને ચાલીસ મિનિટ થાય છે. કેટલી થાય છે જો ભાઈ, દસ વાગીને ચાલીસ મિનિટ થાય છે. જો તેતાલીસ થઈ ગઈ. જો તો ભાઈ હવે મસ્ત જમી લીધું છે. જમવા આપણે અહીં બાજુવાળા ઘેર ગયેલા અને હવે સૂઈ જઈએ. આપણી સાયકલો ત્યાં મૂકી છે, બરાબર. કંઈક આવી જગ્યા છે જ્યાં અમે રોકાયા છે. ત્યાં હવે એક ભાઈ સૂઈ ગયા છે અને અમને છે ને અંદર સુવા કીધું છે. અજ્જુભાઈ, એ સૂઈ ગયો લે. જો ભાઈ અજ્જુભાઈ, હજુ તો આખું એડિટિંગ બાકી છે. અહીંયા અમારે સુવાનું છે. જો કંઈક આવી જગ્યા છે. તો ભાઈ ચાલો સૂઈ જઈએ. બાકી આજનો બ્લોગ આટલા સુધી. કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.